નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભચાઉમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉ મધ્યે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. શ્રી સ્વામિનારાયણ ભગવાન, રાધાકૃષ્ણ ભગવાન અને હનુમાનજી મહારાજનું તથા ગણપતિ મહારાજના નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવથી આજે, એટલે કે સંવત બે હજાર એકાસી ચૈત્ર વદ તારીખ અઢાર ચાર બે હજાર પચીસ શુક્રવાર તથા તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ શનિવાર સુધી યોજવામાં આવેલ છે. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી શ્રી યશવંત વ્યાસ તેમજ યજ્ઞના મુખ્ય આચાર્ય શ્રી શાસ્ત્રી શ્રી વિરલભાઈ આર સિલુ રહ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ભચાઉના મહંત શ્રી શાસ્ત્રી કૃષ્ણદાસજી, સ્વામી ધર્માનંદ દાસજી તથા સ્વામી રાધેશ્યામ દાસજી સ્વામીએ આ મહોત્સવમાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું. તેમજ રાજકીય આગેવાનોમાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, માજી ગોપાલક વિકાસ નિગમ ચેરમેન અર્જુનભાઈ મેવાભાઈ રબારી, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વિકાસભાઈ રાજગોર, કચ્છ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ગેલાભાઈ ચાવડા, ભચાઉ એપીએમસી ચેરમેન મનુ વાઘુભાઈ જાડેજા તેમજ રત્ના લીરાપર અને ભચાઉ તાલુકાના વિવિધ ગામોના સામાજિક આગેવાનો જોડાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠામાં મહોત્સવમાં પધારેલ સાધુ સંતો તેમજ આગેવાનો અને સૌ મહેમાનોનું સન્માન ભચાઉ સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી રાધેશ્યામ દાસજીએ સૌને આ કર્યા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.